જય માતાજી, જય ગુરુદેવ, જય જગદંબે માં, જય અંબે માં. આજે નવલા નોરતા માતાજીના છે તો શરૂઆત ટાઇટલ આપણે માતાજીથી જ કરીએ. એમાં જગજનની જગદંબા હવના દુઃખ હરે અને હવના અંદર પડેલા રાક્ષસને બહાર કાઢે એવી માતાજીના શરણોમાં પ્રાર્થના બધા મિત્રોને. અને અમારા ઘેરે જો આગમન થઈ રહ્યું છે, કંકુ પગલાં થાય છે માતાજીના. જય માતાજી. આજે નવલા નોરતા છે.
જય માતાજી જય સાઉન્ડમાં.
જય માતાજી. જય માતાજી ફનાબેન.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય ભાઈ, ગરબાની તૈયારી થઈ ગઈ છે. સરસ મજાનો અમારે પિંચીબેને ગરબો પણ ઉટકી નાખ્યો છે. તો આમાં દીપ પ્રગટાવવાનો છે અને માતાજીના ઓલરેડી ધૂપ દીવા તો થઈ જ ગયા છે. બોલીએ ચામુંડા માત કી જય, બોલીએ નવદુર્ગા માત કી જય. જોકે આજે કળશ સ્થાપન ને એવું બધું કરવાનું છે. બધા જોકે પોતપોતાના મઢે તો આજે કરતા જ હોય, પણ મારે એક અમારા ગુરુ આશ્રમ છે, ઓલિયો પુરુષ કરે કે જે કેવી રીતની થાય છે. તમે બધાએ તો પોતપોતાના મઢે તો બધું જોયું જ હોય, પણ આ એક અલગ રીતથી વિધિ વિધાન સંપૂર્ણપણે માતાજીની આરાધના થાય છે જગદંબા માની, અને શસ્ત્ર પૂજન પણ કરવામાં આવે છે. તો સંપૂર્ણ વિધિ તમે જુઓ. જો કે તમે તો બધા પોતપોતાના મઢે પોતપોતાના ભુવા કળશ સ્થાપન કરે છે, એ એ લોકોએ અલગ કરે છે. અને આજે ઓલિયા પુરુષ જે સાધુ સંત જે તો જે લોકોએ જોયું હોય એમને તો ખ્યાલ જ હોય, પણ ન જોયું હોય તો આ તમે જોયો, જોવાની પણ મજા આવશે. અને આ રીતનું શસ્ત્ર પૂજન અને માતાજીની આરાધના થાય છે. તો જોવો, જોવાનું ચૂકતા નહીં. ચાલો તો હું જાઉં છું આશ્રમ અને તમને બતાવું કઈ રીતની વિધિ વિધાન થાય છે. તો આવી ગયો મિત્રો આશ્રમે અને જવાનું છે માતાજીનો હાર લેવા. પહેલાં પાલીતાણા જવાનું છે, માતાજીનો હાર લઈ આવી અને પછી તમને સંપૂર્ણ વિધિ બતાવી. ઘણું બધી વસ્તુ લાવવાની છે, તો હું પહેલાં જાઉં છું પાલી. આવી ગયો તો મિત્રો પાલીતાણા, અને તમામ વસ્તુ પહેલાં તો આપણે લઈ જ લીધી, કારણ કે ગાળો નતો, જો થેલી ભરી લીધી અને ઉતાવળ છે અને શાંતિ દાદા પણ ઉતાવળ કરે છે. ચાલો તો હવે જવા દઈએ આશ્રમ. તમામ વસ્તુ તો જો માતાજીની પકડી દીધી છે, કળશની પણ તૈયારી થઈ ગઈ છે. તો જોઈએ હમણાં સંપૂર્ણ વિધિ વિધાન પ્રમાણે અહીંયા ગોરદાદા કરશે અથવા અમારા મસ્તરામ બાપુ બેસે કે યોગેશ બાપુ બેસે. અહીંયા હમણાં કળશ સ્થાપન કરવાનું છે.
જ્ઞાનાર્પણ સમર્પયામિ ભગવાનહં ગણપતિ મહારાજમ સિદ્ધિર્બુદ્ધિસહિતમ શ્રીમન્મહાગણાધિપતય નમો નમઃ. માતાજીને પંચામૃત ચડાવું. માતાજી મહાલક્ષ્મી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતાભ્યો નમો નમઃ. મહાલક્ષ્મી માતાય નવદુર્ગા માતાય ઓમ અભિષેક સ્નાનમ સમર્પયામિ, પયસ્નાનમ સમર્પયામિ, મદસ્નાનમ સમર્પયામિ, સકરા સ્નાનમ સમર્પયામિ, પંચામૃત સ્નાન અર્પણ સમર્પયામિ. માતાજી નવદુર્ગા માતાને પંચામૃત અર્પણ સમર્પયામિ, પયસ્નાનમ સમર્પયામિ, મદસ્નાનમ સમર્પયામિ, एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। ગંગણપતये નમઃ ગંગણપતये નમઃ. ઓમ ભગવત તમે ગણપતિ બાપાને બે હાથની અંદર લઈ લો. ઓમ ગણેશાય નમઃ સિદ્ધિબુદ્ધિ સહિતમ શ્રીમન્મહાગણાધિપતये નમો નમઃ. ગણેશાય નમઃ. ગણપતિ બાપાને આસનમાં બેસાડી દઉં. ગણપતિ મહારાજ વાસનાર્થે પુષ્પમાર્ગ્યાદિ સુગંધને સિદ્ધિને સિદ્ધિ લઈ લો. સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતये નમઃ. વક્રતુંડ મહાકાયં સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્नं કર્મદેવં સર્વકાર્યં સર્વદા સિદ્ધિર્બુદ્ધિ સહિત શ્રીમન્મહાગણાધિપતये નમો નમઃ. માતાજીને બે હાથની અંદર લઈ લો. ઓમ જલતે સ્મૃતા હરિમસે શપતે શરંતૌ સ્વસ્તિ સ્મૃતા મતિપતિં પુષ્પાંત મહમ. ઓમ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતાભ્યો નમો નમઃ. ઓમ મહામાતાજીને હરિ ઓમ મહમ. ઓમ નવ મહાલક્ષ્મી માતાભ્યો નમો નમઃ. મહાલક્ષ્મી માતાય ઓમ મહાયાસી સ્વયં સુખજनं ભવનેષુ લક્ષ્મી પાપાત્મनं ગજર્યં હૃદયેષુ બુદ્ધિં શ્રદ્ધા સદાં કુલજनं પ્રભવજ્ય લજ્જાં તાં ધર્મધર્મ પરિપાલય દેવ વિશ્વં મહં. ઓમ અહં સર્વપચારાર્થે નમસ્તે તુ મહામાયે શ્રીપીઠે ચતુર્ભુજે ચંદ્રકરકરાસ્તે મહાલક્ષ્મી નમસ્તે. ઓમ શ્રી નમઃ મહાલક્ષ્મી નમઃ. મહાલક્ષ્મી માતુ સિંદૂર ધરાવી દે. હરિ ઓમ મહં. તો ગણપતિ બાપાને વસ્ત્ર પહેરાવું. લોકલજ્જા નિવારણે વસ્ત્રમ પરવસ્ત્રમ અલંજલમ પ્રભવત્ય લજ્જામ તામ ધર્મશાસ્ત્ર પરિપાલય શિવમ. મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતા આવ્યામિ સ્થાપયામિ. મહાલક્ષ્મી માતાયમ આવ્યામિ સ્થાપયામિ. મહાલક્ષ્મી નમઃ. મહાલક્ષ્મી નમઃ. મહાલક્ષ્મી નૈવેદ્યાર્પણ સમર્પયામિ. અમુખવા તાંબૂલફલાર્પણ કર્મણવતે વેદિકામ શુક્રા વેદવતે મહાસુરનદી ખ્યાતા જ્ઞાન ગંધકીં પૂર્ણં પૂર્ણં જલે સમુદસહિતાં પુણ્યાં સદા મંગલાં ભવાં પરિવર્ણાય નમઃ. ભગવાન નવદુર્ગા માતાય નમઃ. નવદુર્ગા માતાય આવ્યામિ સ્થાપયામિ. આમહં યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વ સાગરા સપ્તદીપ વસુંધરા પાણીની કળશ પધરાવું. અવાંબત વરુણાય નમઃ. વમ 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 વરુણાય નમઃ. પૃથ્વે તુહારાય સુમંગલાયં શુભાશહસ્તાય ચ શાસનાયં જલાનિધાનાય નમો નમસ્તે. ઓમ બ્રહ્મણે નમઃ. વિષ્ણવે નમઃ. રુદ્રાય નમઃ. ઓમ ભગવાનહં કલશદેવતાભ્યો નમઃ. ઓમ કલશદેવતાયં આવ્યામિ સ્થાપયામિ યાસે સ્વયં મૃગજनं ભવનેશ્વરસ્મિ. ઓમ ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી તુ નર્મદાં કાવેરી સરયો મહેન્દ્રતનયાં શર્મણવતી વેદ્યાં ક્ષિપ્રા ભૈતરવતી મહાસુન્નદે ખ્યાતા ગયા ગંડકીં પૂર્ણં પૂર્ણં જલે સમુસહિતાં કુર્યાં સદા તુ મંગલામ. અવાં પ્રતિવરુણાય નમઃ. વં વરુણાય નમઃ. આમહાયાસે સ્વયં સુગતિनं ભવનેશ્વલક્ષ્મીં પાપાત્મनं ગતદિયં હૃદયેષુ બુદ્ધિં શ્રદ્ધા સદાં કુલજलं પ્રભવતાં તાહિ માં શરણાગતાં જન્મ મૃત્યુ જરા વ્યાધિં સહિतं કર્મબંધનેન કલશ ભગવાનમ અહં ઘટકલશમ મામ આવયામિ સ્થાપયામિ. કલશદેવતાભ્યો નમઃ. કલશદેવતાભ્યામિ સ્થાપયામિ. માતા કલશ ભગવાન ગંગા સિંધુ સરસ્વતી ચારે બાજુ પાણી રેડો. આમ હા અવામ વરુણાય હેઠે આમ કલશ ભગવાન હમ અવામ ભજ વરુણાય નમઃ. જપતિ આમ ભગવાન હમ મા અંબે મા ભવાની માતાભ્યો નમો નમઃ. યા વૈ ત્વયં મૃગતિનાં ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં ગદદિયં હૃદયે ચ બુદ્ધિં શ્રદ્ધા સતાં કુરબિલ્ગા શ્રદ્ધા સતાં કુલ સર્વેષુ શક્તિરૂપેણ સંસ્થિતાં નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. દુર્ગે સ્મૃતા હરિવિશેષ ભજન્તો સ્વસ્તે સ્મૃતા મતિમતિં પશુપાં દદાસી દારિદ્ર્યલોકભયહારિણી કર્મદન્ત્યાं સર્વોપકારકરણાચદારચિત્તાં યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તે. યા ઓમ મહા બોલો શ્રી નવદુર્ગા
માત કી જય.
ઓમ હરિ ઓમ સુરામ બોલો શ્રી અંબે માત કી જય.
માત કી જય.
હે જીવડા જગમગ જગમગ થાય, આરતી ગણેશ દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી અંબે માની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી નવ દુર્ગાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી હનુમાન દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી સર્વે દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
ગળા જગમગ જગમગ થાય. થાય દીવડા જગમગ જગમગ થાય.
હારે અમે લાયા છે ફૂલના હાર, હારે તમે પહેરો તો આનંદ દીવડા જગમગ જગમગ થાય. હરે અમે લાવ્યા નિવેદના તાર, હરે તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
જમો તો આનંદ થાય દીવડા જગમગ જગમગ થાય.
હરે તારા બાલોડા ગુણ લાગાય, હરે મારે ભૂલ ચૂક કરજો માફ, દીવડા જગમગ જગમગ થાય.
ગુણ લાગાય. કરજો માપ દીવડા જગમગ જગમગ થાય.
કપૂરકરુણં કરુણાવતારં સંસારસારં ભુજગંધારં સદા વસંતં હૃદયારવિંદે ભવાની સર્વતો નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તમહરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
યાનિ કાનિ પાપાનિ જન્માંતરે જલપતે નક્ષત્રમહં સિદ્ધર્થમહં સર્વહં મનકામનાં પરિપૂર્ણં કરે આસનાધિપતિંદરં મા નવદુર્ગાનું ઘટસ્થાપન કરે, તેનું પૂજનમ કરે, આરતી કરે, સમય શરણ પૂર્ણ કરે, અર્પણ કરે તે પ્રિયદાન નમઃ. ભગવાન માતાજીને બે હાથ જોડી પગે લાગો. તો તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયર્વાં બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિસ્વભાવાં કરોમ્યત સકલં પરસ્મૈ નારાયણે સમર્પયામિ. મંત્રહીनं ક્રિયાહીनं ભક્તિહીनं સુરેશ્વરં યત્પૂજિतं મયા દેવં પરિપૂર્ણં તદસ્તુ મે. ગतं પાપં ગतं દુઃખં ગતદારિદ્ર્યમેવ ચ આગતા સુખસંપદે પૂર્ણં દર્શનાર્થં વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુमध्ये અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહિ ગતિસ્વં ગતિસ્વં તમેકા ભવાની અંતર્વિષે અધિકગુરુમિ તથા ભવાની ગાવો તો તે તવ બલેન મિને મૃડાને સંસારના સકલ રોગ સમૂહ કાપો મમ પાહિ ઓમ ભગવતે ભવદુઃખ કાપો મમ પાહિ ઓમ ભગવતે ભવદુઃખ કાપો. બોલો શ્રી અંબે મા
માત કી જય.
બહુચર માત કી, ખોડિયાર માત કી, ચામુંડા ચામુંડા માત કી, હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ કી જય પવન સુત હનુમાન કી જય નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
માત કી જય. માત કી જય. માત કી જય. ભગવાન કી જય. તો ભાઈ સંપૂર્ણ વિધિ વિધાન બધું કમ્પ્લીટ ગોરદાદાએ, શાંતિલાલ ગોરદાદાએ કરી નાખ્યું છે. સંપૂર્ણ કળશ પણ થપાઈ ગયો છે. વ્યવસ્થિત બધાય મિત્રો બધા જો કામગીરી કરી અને નવરા પણ થઈ ગયા છે. મિત્રો, વિધિ તો તમે જોઈ, ખાસ કારણ કે બધા પોતપોતાના મઢે કરતા હોય, પણ એ શ્રદ્ધા અને વિશ્વાસથી આ જે છે આપણે શાસ્ત્ર શાસ્ત્ર અનુસાર કે વિધિનો નિયમ પ્રમાણે આવતું હોય એ પ્રમાણે કાર્ય સંપૂર્ણ વિધિ અહીંયા કરવામાં આવે છે. તો આ રીતનું જે નવદુર્ગામાની જે પૂજા હોય છે જગદંબામાની, એ પૂજાનું કાર્ય વિધિ વિધાનસાર કરવામાં આવે છે. તો અને ઘણા મઢે અત્યારે થઈ ગયું હોય, કારણ કે સમય ઘણો બધો થઈ ગયો છે. અત્યારે અગિયાર વાગ્યા છે, બધા મઢવાળા બધા આઠ વાગે ત્યાં બધા કળશ આપી અને ભૂવાઓ કમ્પ્લીટ થઈ ગયા હોય. પણ અહીંયા તો એક શાસ્ત્ર અનુસાર કરવામાં આવે છે. તો ખાસ તમને આ પૂજા કેવી લાગી ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય જગદંબા માવડી.